હું માતાજીને એટલી જ પ્રાર્થના કરું છું કે મારા જેટલા પણ મિત્રો છે, સબસ્ક્રાઈબર છે, એ બધાની જ મનોકામના પૂર્ણ કરે માં. તો મિત્રો, તમે 10 મહાવિદ્યા વિશે તમે જાણ્યું હશે. આ એમાંની 8મી મહાવિદ્યા છે જે બગલામુખી માનું મંદિર અહીંયા છે. 10 મહાવિદ્યામાં 8મી મહાવિદ્યા અહીંયા કેમ બિરાજમાન છે, એનું શું મહત્ત્વ છે, એ હું બધું જ તમને આ એપિસોડમાં બતાવીશ. તો તમે અહીંયા મારી સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે તમે વિચારો કે હું ક્યાં આવી છું. આજે હું એક એવા મંદિરના તમને દર્શન કરાવીશ કે તમે ક્યારેય રીલ જોઈ હશે પણ આખો એપિસોડ નહીં જોયો હોય. તમે જોઈ શકો છો, હું ઉજ્જૈનની બાજુમાં જે નાનું એવું ગામ છે ત્યાં બગલામુખી માનું મંદિર છે. આજે હું ત્યાં આવી છું. તો મિત્રો, તમે જુઓ અને અંદર જઈને હું તમને દર્શન કરાવીશ અને માના દર્શન કરાવીશ અને અહીંયાનું શું છે પૂજા વિધિ, અહીંયાનું મહત્ત્વ શું છે, અહીંયા પૂજા વિધિ કેવી રીતે થાય છે એ પણ બતાવીશ ને મારું બ્રોડકાસ્ટ પણ આવશે મિત્રો, એ પણ તમે અવશ્ય જોજો. સૌપ્રથમ તો હું અત્યારે તમને મંદિરના દર્શન કરાવી દઉં, જે માતાજી હાજરા હાજર અહીંયા બિરાજમાન છે એમના હું દર્શન કરાવી દઉં. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે આરતી થઈ રહી છે માતાજીની, એટલા માટે ઢોલ નગારા વાગી રહ્યા છે. પણ હું તમને બતાવીશ. તમે જુઓ, અહીંયા કાર્યાલય છે મંદિરમાં, અહીંયા કંઈ પણ પૂછપરછ કે કંઈ પણ હોય એની માટેની અહીંયા છે. તો ચલો આપણે પહેલાં અંદર જઈએ. ખૂબ ભીડ છે, સવારે પણ અમે આવ્યા હતા, ખૂબ ભીડ હતી. તો મિત્રો, અત્યારે થોડીક ભીડ ઓછી થઈ છે, તો એટલા માટે અમે શૂટિંગનું વિચાર્યું અને અત્યારે અમે એપિસોડ કરીએ છીએ. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો હનુમાન દાદાનું મંદિર છે. અહીંયા હનુમાન દાદા બિરાજમાન છે અને જ્યાં માતાજી બિરાજમાન હોય ત્યાં હનુમાન દાદા અને ગણપતિજી અને અહીંયા રાધાકૃષ્ણ પણ છે. મિત્રો, આ મંદિર ખૂબ સરસ છે. તો ચલો મિત્રો, અંદર જઈને પહેલાં આપણે માતાજીના દર્શન કરીએ. મિત્રો, તમે રીલમાં તો જોયા જ હશે, આજે હું તમને અહીંયા માતાજીના હાજરા હાજર દર્શન કરાવું છું. તો મિત્રો, હવે હું અંદર જઈ રહી છું, જે માતાજીનો અંદર મઢ છે.
જય મા બગલામુખી. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો, હું દર્શન કરું છું. જય મા. તો મિત્રો, અત્યારે મેં દર્શન કરી લીધા છે અને હું માતાજીને એટલી જ પ્રાર્થના કરું છું કે મારા જેટલા પણ મિત્રો છે, સબસ્ક્રાઈબર છે, એ બધાની જ મનોકામના પૂર્ણ કરે માં. તો મિત્રો, માં બગલામુખી માનું મંદિર છે, તમે પણ દર્શન કરી લો. આપણે મંદિરના માતાજીના દર્શન કરી લીધા, હવે આપણે પ્રદક્ષિણા ફરી રહ્યા છીએ. અહીંયા આવીને મિત્રો એટલું સારું લાગી રહ્યું છે અને ખરેખર તમારું કોઈ પણ બંધન હોય, બસ ખાલી એક વખત આ મંદિરે તમે આવો. અને મેં પણ ઘણું બધું સાંભળ્યું હતું એટલે માનો હુકુમ થઈ ગયો અને આજે હું ગુજરાતથી અહીંયા ઉજ્જૈનની બાજુમાં આવ્યું છે મિત્રો, નલખેડા આ ગામનું નામ છે. ઉજ્જૈનથી 100 કિલોમીટર થાય છે મિત્રો. ઉજ્જૈન આવો, ઉજ્જૈનથી 100 કિલોમીટર છે અને ખૂબ સરસ આ મંદિર છે. અહીંયા આવીને એટલી શાંતિ લાગે છે. અને બીજું કે તમે અહીંયા આવશો એટલે તમારા જે પણ બંધન છે, કંઈ પણ તકલીફ છે, એ બધી જ અહીંયા દૂર થઈ જાય છે, કારણ કે અહીંયા માં હાજરા હાજર બેઠા છે. તમે જોયું એમનું કેવું સરસ સૌમ્ય સ્વરૂપ છે. તો મિત્રો, હું તમને હવે આ મંદિરની ટોટલ બધી જ માહિતી હું તમને હવે હું એક અહીંયા પંડિતજી છે એમની સાથે આપણે વાત કરીશું અને બતાવીશું તમને. પણ મિત્રો, એક વાત તમને હું કહું કે એક વખત અવશ્ય અહીંયા આવજો, માના દર્શન કરજો. તો મિત્રો, અત્યારે આપણી સાથે અહીંયા પંડિતજી જોડાયા છે, તો આપણે એમની પાસેથી સંપૂર્ણ અહીંયાનો ઇતિહાસ જાણીશું, અહીંયા કેવી રીતે છે, ચારે બાજુ શું છે, એ બધી જ માહિતી હું તમને આપું છું. તો જય માતાજી.
माता दी।
पंडित जी, इधर ये मंदिर कहाँ विराजमान है और एक गांव का नाम क्या है, सब इतिहास मेरे को संपूर्ण बताए।
ये मंदिर nalkheda में आगर मालवा में स्थित है, है ना। यहाँ मंदिर से आप जैसे इंटर होते हैं मंदिर में तो यहाँ पर हनुमान जी का अपना आता है मंदिर, उसके साइड में अपने राधा कृष्ण भगवान जी का मंदिर आता है। जस्ट सामने माँ बगलामुखी का मंदिर आता है और जैसे बगलामुखी के साइड में आपको भैरव जी का मंदिर दिखाई देगा।
मैंने इधर देखा है कि इधर तीन देवी माँ विराजमान है।
जी, लक्ष्मी जी, सरस्वती जी और बगलामुखी माता जी।
अच्छा, तो और अगल बगल में क्या है वो संपूर्ण माहिती मेरे को बताओ।
जैसे माता जी के जस्ट पीछे अपने यहाँ पे यज्ञशाला है और मंदिर के चारों तरफ शमशान यहाँ पर स्थित है। चारों शमशान के बीच में माँ बगलामुखी का मंदिर अपना स्थित है।
और इधर स्वयंभू प्रकट हुए हैं माँ।
हाँ, स्वयं भी माता रानी प्रकट हुई है।
और क्या इधर का महत्व क्या है, किसी को आना है तो क्या है?
जैसे कि आपको किसी को यहाँ पर आना है तो जैसे हमारा जो नंबर है आप उस पर कॉल कर सकते हैं, 7470990424, इस नंबर पर आप कॉल करके आ सकते हैं
और महाराज इधर मैंने सुना है कि कोई भी प्रॉब्लम लेके आते हैं इंसान कोई भी, तो इधर ख़त्म हो जाती है।
जी। नहीं तो बिल्कुल सारी प्रॉब्लम यहाँ पे ख़त्म हो जाती है। आप किसी के मतलब जो भी प्रॉब्लम हो, आपकी कोई परेशानी हो, सारे यहाँ पे सोल्व हो जाती है। ये
और इधर यज्ञ का क्या महत्व है?
जैसे आप कोई भी आपकी परेशानी हो, जैसे शत्रु बाधा के लिए हो, रोग निवारण के लिए हो, राजनीति में विजय प्राप्ति के लिए आपकी कोई हो, तो यहाँ पे सारी माताएं सुनती है, सबकी मतलब परेशानी दूर करती हैं।
ये मंदिर कितने साल पुराना है?
ये 5000 वर्ष से पुराना मंदिर है, उससे पहले का तो पता नहीं, लेकिन इतना पता है मतलब द्वापर युग का यहाँ मंदिर स्थित है।
मतलब पांडवों ने विराजमान किया है।
महाभारत का पांडवकालीन मंदिर है यहाँ पर। हाँ, विराजमान किया है, जैसे विराजमान नहीं किया, मतलब पांडवों ने यहाँ पर प्रतिष्ठा करी थी अपने युद्ध में विजय प्राप्ति के लिए, यहाँ पर पूजन पाठ करी थी, तभी से यहाँ मंदिर प्राचीन काल अपना होता है।
अच्छा
जैसे कि कोई भी शत्रु बाधा के लिए हवन करवाता है तो उसकी मतलब माता रानी पूरी करती है।
शास्त्री जी, मैंने ऐसे सुना है कि यहाँ 10 महाविद्या में से ये 8वीं महाविद्या है।
तांत्रिक देवी आती है बिल्कुल जी।
तो मतलब 8।
यहाँ सिद्ध पीठ है, यहाँ शक्तिपीठ नहीं है, यहाँ सिद्ध पीठ है। यहाँ पर जैसे माता जी का कोई अंग नहीं गिरा हुआ है, यहाँ पर स्वयं भी माता रानी है जी।
अच्छा, और 8वीं महाविद्या है इधर।
आठवीं महाविद्या है बगलामुखी जी।
તો મિત્રો તમે જોઈ શકો છો કે 10 મહાવિદ્યામાંથી એક 8મી મહાવિદ્યામાં અહીંયા બિરાજમાન છે, એટલે કે બગલામુખી. એમની સાથે મહાલક્ષ્મી, સરસ્વતીમાં અને બગલામુખીમાં પણ અહીંયા બિરાજમાન છે. તો મિત્રો તમે જોયું, જેમ આપને શાસ્ત્રીજીએ બતાવ્યું કે અહીંયા હવનકુંડ ચાલી રહ્યા છે, તો તમે જોઈ શકો છો કે કોઈ પણને કંઈ પણ તકલીફ હોય તો અહીંયા આવે અને હવન કરાવે છે, તો એમની એ બાધા તકલીફ દૂર થઈ જાય છે. અને એમની સાથે તમે જુઓ અહીંયા ભેરુ દાદા પણ બિરાજમાન છે. મિત્રો આ 10 મહાવિદ્યામાંથી એક આ વિદ્યા એટલે કે 8મી અષ્ટમી મહાવિદ્યા કહેવામાં આવે છે. આ અહીંયા બગલામુખીમાં છે, જે આ કળિયુગમાં હાજરા હાજર છે. અહીંયા તમે બગલામુખી માનું નામ લ્યો, એમના નામનો હવન કરાવો, એટલે તમારી કોઈ પણ બાધા કે કંઈ પણ તકલીફ હોય એ દૂર થઈ જાય છે. તો મિત્રો આ મંદિરે એક વખત અવશ્ય આવજો અને તમે જોઈ શકો છો કે અહીંયા હવન ચાલી રહ્યો છે. જે આજે અમાસ છે અને અમાસના દિવસો ખૂબ મહત્વ હોય છે, એમાંય ગુરુવાર છે આજે. અને અહીંયા પીળા વસ્ત્ર પહેરીને જ આવવાનું વધારે મહત્વ હોય છે. તમે જુઓ કે અહીંયા ભેરુ દાદાનો પણ મંદિર છે.
અને મિત્રો, જ્યાં માતાજી બિરાજમાન હોય એટલે એમની સાથે ભેરુ દાદા તો હોય જ છે. તો મિત્રો, આ મંદિરે અવશ્ય આવજો. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય બગલામુખીમાં લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, અવશ્ય આ મંદિરે આવજો અને તમારી કોઈ પણ તકલીફ હોય અહીંયા આવશો એટલે એનું નિવારણ છે જ, 101% છે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય દાદા, જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી.